vadodara શહેરમાં એક તરફ પોલીસ રથયાત્રાની તૈયારીઓમાં લાગી છે, ત્યારે મોડી રાત્રે વડોદરામાં છરીના ઘા ઝીકી યુવકની હત્યા કરી દેવામાં આવી છે. બનાવના પગલે શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સાજિદ ઉર્ફે ચંદુ ઉર્ફેની હત્યા તેના જ કોઈ નિકટના લોકોએ કરી હોવાની ચર્ચા છે. બનાવના પગલે પોલીસે હત્યારાઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. આ ઉપરાંત પોલીસે શંકાના આધારે કેટલાક લોકોની શોધખોળ પણ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ ઉપર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.
કોણ છે મેમ આ વ્યક્તિ?
મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ કરીને છે, જે તુલસીવાડી ખાતે રહે છે.
કયા કારણોસર મૃત્યુ થયું તેવી કઈ માહિતી?
એ અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે.
કેટલા જણ હતા અને કેવી રીતે હુમલો થયો?
તપાસ ચાલી રહી છે.